હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બરમાં આ સાત રાશિઓ કરોડપતિ બનવા જઈ રહ્યા છે અને તેમના ભાગ્ય જાગૃત થશે. દેવી દુર્ગાના આશીર્વાદથી આ રાશિઓ હવે તેમના સુષુપ્ત ભાગ્યને જાગૃત કરીને તમામ પ્રકારના સુખનો અનુભવ કરશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે તે તમારા સાચા સાધકો માટે ખાસ માહિતી લાવે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના ઉપવાસ સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ માટે કરવામાં આવે છે. દેવી દુર્ગાની પૂજા કરવાથી ભક્તની દરેક પ્રાત્સ્વીખા ફી ઈચ્છા પૂર્ણ થાય છે અને જીવન અને કાર્યમાં આવતી બધી અવરોધો દૂર થાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં આ વખતે નવરાત્રિનો તહેવાર ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ વખતે શારદીય નવરાત્રિમાં માતા પાલખી પર સવારી કરવાના છે. મિત્રો, દેવી પુરાણમાં માતાની પાલખી પર સવારી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે સોમવારથી નવરાત્રિ શરૂ થાય છે ત્યારે માતાની પાલખી પર સવારી હોય છે. શારદીય નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી માતાના વિવિધ સ્વરૂપોની પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન માતાની પૂજા કરવાથી ભક્તોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે. મિત્રો, જો જ્યોતિષીઓનું માનવું હોય તો આ દિવસે સાત રાશિના લોકો પર નવ દિવસ સુધી મા દુર્ગાનો આશીર્વાદ રહેશે. શારદીય નવરાત્રિ દરમિયાન સાત રાશિના લોકોને સૌથી વધુ ફાયદો થશે. ચાલો આ સાત રાશિઓ વિશે જાણીએ જેમના જીવનમાં મોટી ખુશખબર આવવાની છે. તો પ્રિય મિત્રો, જો તમે પણ માતા દેવીના આશીર્વાદથી તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ ઈચ્છો છો તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય અંબે ગૌરી લખો, જેથી માતા દેવીના આશીર્વાદ તમારા પર રહે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના લોકોને માતા દેવી ગૌરી તરફથી ખાસ આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, જેના કારણે તમારા ભાગ્યના તારા ચમકવાના છે. માતા દેવી ગૌરીના આશીર્વાદથી તમારું ભાગ્ય ખુલવાનું છે. તમે ઘણા સમયથી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, પરંતુ હવે તમારી મુશ્કેલીઓનો પણ અંત આવવાનું છે. સપ્ટેમ્બરના ત્રીજા દિવસે તમારા ભાગ્યમાં કેટલાક ફેરફારો થવા લાગશે. હા, વૃષભ રાશિના લોકો, જેના કારણે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. દેવી ગૌરીના આગમન સાથે દેવી લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે, જેનાથી સંપત્તિમાં જબરદસ્ત વધારો થશે અને તમારા બધા કાર્યો પૂર્ણ પ્રશય. દેવી દુર્ગાના બ્રહ્માંડ સ્વરૂપના આશીર્વાદથી વૃષભ રાશિના લોકો તેમના વ્યવસાય અને વ્યવસાયમાં વૃદ્ધિનો અનુભવ કરશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં કામ કરવા અથવા અભ્યાસ કરવા માંગે છે તેમને વિદેશમાં કામ કરવા અથવા અભ્યાસ કરવાની તકો મળવાની સંભાવના છે. વધુમાં આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. ઉદ્યોગપતિઓને તેમના વ્યવસાયમાં નફો વધવાની સંભાવના છે. તમે તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરશો. બ્રહ્માંડની માતા દેવી ગારીના આશીર્વાદ તમારા પર છે. વૃષભ રાશિના લોકો, દેવી ગારીના શુભ આગમન સાથે તમારા બધા દુઃખ અને પ્રયત્નાની શે પી મુશ્કેલીઓનો અંત આવશે. તમારા અંગત જીવનમાં પણ સમસ્યાઓ દૂર થઈ જશે. તમારા બાળકોને પણ દેવી દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થશે. વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો જો તમને નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો અનુભવ થાય છે તો તમે ખાનગી ક્લિનિકમાં ડોક્ટરનો સંપર્ક કરી શકો છો. માતા દેવીના આશીર્વાદ તમારા બધા પર રહે. નંબર બે, વૃશ્ચિક. બધા વૃશ્ચિક રાશિના જાતકો માટે હું તમને જણાવી દઉં કે આ નવરાત્રિ ઘણી રીતે ખાસ રહેશે. માતા દેવીના આશીર્વાદથી તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સમર્થન મળશે. વધુમાં, જો તમારી પાસે વર્ષોથી કોર્ટ કેસ પેન્ડિંગ છે તો બ્રહ્માંડની માતા માતા દુર્ગાના આશીર્વાદથી તે નિર્ણય તમારા પક્ષમાં આવે છે. જો તમે ન્યાયનું સમર્થન કરો છો તો તમારી નોકરી, વ્યવસાય અથવા શિક્ષણમાં લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓ હવે માતા દુર્ગાની કૃપાથી દૂર થશે. આ નવરાત્રિ તમારા ઘરમાં ઘણી ખુશીઓ લાવે છે. એ પણ નોંધનીય છે કે જે લોકો સ્થળાંતર કરીને નવો દરજ્જો મેળવવા માંગે છે, તમને આ સમય થોડો પડકારજનક લાગશે. તમારે થોડી રાહ જોવી પડી શકે છે. લાંબા સમયથી ચાલતા ભાઈ બહેનના ઝઘડાઓનો અંત આવવાનો છે. માતા ચંદ્રઘંટાના આશીર્વાદ તમારા પર વરસે છે અનેથી ભાઈ બહેનો વચ્ચે પ્રેમ વધશે. તમારા પરિવારમાં એક શુભ વિધિ થવા જઈ રહી છે. તમે ખૂબ જ ધામધૂમથી નવરાત્રિની ઉજવણી કરવા જઈ રહ્યા છો. દેવી દુર્ગાના આગમનની તૈયારીઓ તમારા પરિવારમાં હલચલ મચાવી રહી છે. હા મિત્રો, ઉપરાંત પ્રિય મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. તમને પણ બ્રહ્માંડની માતા દેવી દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત છે. નંબર ત્રણ, મેષ. મેષ રાશિના લોકો, હું તમને કહી દઉં કે આ નવરાત્રિ તમારા માટે વરદાન બની રહેશે. હા મિત્રો, આ નવરાત્રિમાં બ્રહ્માંડની માતા દેવી બ્રહ્મચારિણીના આશીર્વાદ તમારા પર રહેશે.
તમારું દુર્ભાગ્ય હવે બદલાશે અને તમે નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. અમે જે પણ કાર્ય હાથમાં જાદી હો ધરશો તેમાં પણ તમને સફળતા મળશે. દેવી બ્રહ્મચારિણીના આશીર્વાદથી તમારા રોજગારમાં નોંધપાત્ર વધારો થવાનો છે. નવરાત્રિના નવ દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાના છે. તમને નોંધપાત્ર વ્યવસાયિક લાભ પણ મિલેગા. માતા દેવીના આશીર્વાદથી તમે શું નવું કરવાનો પ્રયાસ કરી રહ્યા છો. વધુમાં આ નવરાત્રિમાં તમને તમારા પુત્ર તરફથી ખૂબ જ ખુશખબર મળશે, જે તમને અપાર આનંદ આપશે. તમે કોઈ શુભ પ્રસંગે વિદેશ પ્રવાસ પર પણ જઈ શકો છો. માતા દેવીના દર્શન તમારા માટે ખૂબ જ ઉત્સુકતા છે. હા મિત્રો, જે લોકો વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જુએ છે અને તેના માટે સખ્ત મહેનત કરી રહ્યા છે, તેઓ પણ સફળતા મેળવી શકે છે. તમને વ્યવસાયમાં પણ નોંધપાત્ર ફાયદો થઈ શકે છે. તમે તમારી પ્રતિભાનો ઉપયોગ કોઈ મોટા પ્રોજેક્ટ અથવા ઓર્ડર મેળવવા માટે કરી શકો છો. તમારી નાણાકીય સ્થિતિ પણ સારી રહે છે. મિત્રોની મદદથી તમે નોંધપાત્ર રકમ કમાઈ શકો છો. તમારું સ્વાસ્થ્ય સારું રહે છે, જો કે બદલાતા હવામાન દરમિયાન તમારે થોડું સાવધ રહેવાની જરૂર છે. શારીરિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ નવરાત્રિમાં દેવી બ્રહ્મચારિણીના આશીર્વાદ ખાસ કરીને તમારા પર મેષ રાશિના લોકો પર છે. નંબર ચાર, મીન. મીન રાશિના લોકો, માતા દુર્ગાની અપાર કૃપા તમારા પર વરસી રહી છે. પી જે હવે તમને તમારી લાંબા સમયથી ચાલતી નાણાકીય સમસ્યાઓથી મુક્તિ આપશે અને તમારા અંગત જીવનમાં નોંધપાત્ર પ્રગતિ લાવશે. તમારા પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓનો પણ અંત આવશે. માતા દુર્ગાના આશીર્વાદથી તમારો દિવસ બદલાવાનો છે. શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા લોકોને કેટલીક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, જો કે તમે સમય આવે તે પહેલા તમને સરળતાથી ઉકેલી શકો છો. મીન રાશિ હેઠળ જન્મેલા લોકો, જો તમે લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છો, તો હવે માતા દેવીના આશીર્વાદ તમારા પર છે, જે તમને ઉત્તમ રોજગારની તકોનું વચન આપે છે, જે તમને પ્રગતિ અને નફો કમાવશે. પી નોકરી કરતા લોકો માટે આ નવરાત્રિમાં પ્રમોશનની શક્યતા છે. સાથે સાથે નોંધપાત્ર પગાર વધારો પણ થશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખતા હતા, હવે માતા દુર્ગાના આશીર્વાદથી તેમનો અધૂરો સમય ભરાવા જઈ રહ્યા છે. હવે માતા દુર્ગા તમને કોઈ મોટી ખુશખબર આપવા જઈ રહી છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિ મીન રાશિના લોકોના જીવનમાં કોઈ મોટી ખુશખબર લઈને આવવાની છે.
ઉપરાંત જો આપણે સ્વાસ્થ્યની વાત કરીએ તો વડીલોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે માતાના કાર્યોમાં પૂરા ઉત્સાહથી ભાગ લેશો. મિત્રો, તમે જરૂરિયાતમંદોને પણ ખૂબ મદદ કરશો, જેના કારણે તમને તેમના આશીર્વાદ પણ મળશે. મીન રાશિના લોકો, જો તમારા મનમાં કોઈ ઈચ્છા હોય તો તમારે માતાના મંદિરમાં જવું જોઈએ, ખેસ ચઢાવવો જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ. માતા આ નવરાત્રિમાં તમારી વિનંતી ચોક્કસ સ્વીકારશે. માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર છે. નંબર પાંચ, મિથુન. મિથુન રાશિ હેઠળ જન્મેલા લોકો માટે અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને દેવી કુષ્માંડાની કૃપા પ્રાપ્ત થશે. હા મિત્રો, એવું કહેવાય છે કે મિથુન રાશિ હેઠળ જન્મેલા કોઈ પણ જાટને તેમની આર્થિક સમસ્યાઓનો અંત આવશે અને તેમના ઘરમાં દેવી લક્ષ્મીની હાજરીનો અનુભવ થશે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે દેવી કુષ્માંડાની કૃપાથી આપકી બધી મુશ્કેલીઓ દૂર થશે. તમને કોઈ સારા સમાચાર મળવાના છે. આ નવરાત્રિમાં લગ્નનો દિવસ પણ ઉજવવામાં આવી રહ્યા છે. હવે દેવી કુષ્માંડાની કૃપાથી તેમની બધી મુશ્કેલીઓ દૂર થશે. જો તમે વર્ષોથી નવી નોકરી કે રોજગાર શોધી રહ્યા છો તો હવે તમને એક સારી તક મળશે, જે તમને નફો લાવશે. કૌટુંબિક વિવાદોનો પણ અંત આવશે. આ સમય દરમિયાન વ્યવસાયિકોને કમાણીની ઘણી ઉત્તમ તકો મળશે, જેનાથી તેમની આવકમાં વધારો થશે. વધુમાં વિદ્યાર્થીઓમાં નવી વસ્તુઓ શીખવાની ઈચ્છા તેમને તેમના શિક્ષણ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરણા આપશે. વધુમાં આ સમય દરમિયાન ઘરમાં તમારું માન વધશે, લોકો તમારા શબ્દથી પ્રભાવિત થશે અને તમને સમાજમાં સારી પ્રતિષ્ઠા મળશે. મિથુન રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે બ્રહ્માંડની માતા કુષ્માંડાના આશીર્વાદથી તમે લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મેળવી શકો છો. વધુમાં તમે તમારા ભવિષ્ય અંગે મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો, જેનાથી વ્યવસાયમાં નોંધપાત્ર નફો થઈ શકે છે. થોડું આશાવાદી રહેવાનો પ્રયાસ કરો. આ ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિ હિમાલયની પુત્રી માતા કુષ્માંડા અથવા શૈલપુત્રિકાના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. નંબર છ, સિંહ. સિંહ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને પહેલા જ દિવસે હિમાલયની પુત્રી માતા હિમાલયના આશીર્વાદ પ્રાપ્ત થશે, જે તમારા જીવનમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. તેમના આશીર્વાદથી પ્રગતિના રસ્તા ખુલશે. હા સિંહ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે આ દિવસ સિંહ રાશિ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. વધુમાં નસીબના સહયોગથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તમે જીવનના નિયમો અને નિયમોનું કડક પાલન કરશો અને દરેકની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. વ્યવસાયી લોકો નફાકારકતા પ્રાપ્ત કરવા અને પોતાનું સ્થાન સ્થાપિત કરવા માટે દરેક પગલાં પર કાળજીપૂર્વક વિચાર કરશે. નોકરી કરતા લોકોને સારી આવક ધરાવતી બીજી કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. તમારા મનમાં શક્ય તેટલા પૈસા કમાવવાનો વિચાર હશે અને તમે આ લક્ષ્ય તરફ કામ કરશો. તમને તમારા માતા પિતાના આશીર્વાદ મળશે અને તમારા ભાઈ બહેનો સાથેના તમારા સંબંધો સારા રહે. તમે તમારા જીવનસાથી સાથે મિલકત ખરીદવાનું પણ વિચારશો. વધુમાં, જો તમે આ નવરાત્રિમાં કન્યા કે માતા રાણીના આશીર્વાદથી તે સ્વપ્ન ટૂંક સમયમાં સાકાર થશે. મિત્રો, જો તમે કોઈ ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હો તો ફક્ત માતા રાણી મંદિરમાં જાઓ અને તેમને સ્કાર્ફ અર્પણ કરો, જે આ નવરાત્રિમાં તમારી ઈચ્છા પૂર્ણ કરશે. નંબર સાત, કર્ક. કર્ક રાશિના લોકો, હું તમને કહી દઉં કે આ નવરાત્રિમાં તમને બ્રહ્માંડની માતા માતા કાત્યાયનીના મહાન સ્વરૂપના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. હા મિત્રો, તમારી રાશિના બધા ખરાબ પ્રભાવોનો અંત આવવાનો છે. માતા કાત્યાયનીના આશીર્વાદથી તમે આ નવરાત્રિમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો. આ સમય ઉદ્યોગપતિઓ માટે સારો રહેશે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. વધુમાં માતા કાત્યાયનીના આશીર્વાદથી તમારું પારિવારિક જીવન સારું રહેશે. તમને પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. તમને વૈવાહિક સમસ્યાઓથી મુક્તિ મળશે અને તમને બાળકનો આશીર્વાદ મળી શકે છે. વિદેશમાં અભ્યાસ કરવાનું વિચારી રહેલા બાળકોને સફળતા મળશે અને આવકના નવા સ્ત્રોત બનશે, જે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો કરશે અને સમૃદ્ધિ લાવશે. આ નવરાત્રિમાં તમારી ઘરે કોઈ શુભ પ્રસંગનું પણ આયોજન થઈ શકે છે. તમે શુભ કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લેશો અને માતા દેવીના આશીર્વાદ મેળવશો. હા કર્ક રાશિના જાતકો, હું તમને કહી દઉં કે તમારા પર શુભતાનો વરસાદ થઈ રહે છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેમને માતા દેવીના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને ટિપ્પણી કરીને જણાવો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટિપ્પણી વિભાગમાં માતા દુર્ગાની હૃદયપૂર્વક પ્રશંસા કરવાનું ભૂલશો નહીં.